નમસ્કાર, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. બળદ અને ખેડૂતની વાત. હળ ખેંચતી વખતે જો બળદ પેશાબ અથવા છાણ કરવાની સ્થિતિમાં હોય તો ખેડૂત થોડો સમય હળ ખેડવાનું બંધ કરી દે છે અને જ્યાં સુધી બળદ તેના મળ અને પેશાબ છોડે નહીં ત્યાં સુધી ત્યાં જ ઊભા રહે છે, જેથી બળદ આરામથી આ દૈનિક વિધિ કરી શકે. આ હતી એક સામાન્ય પ્રથા. જીવો પ્રત્યેની આ ઊંડી કરુણા એ મહાન પૂર્વજોમાં જન્મજાત હતી, જેમને આજકાલ આપણે અભણ કહીએ છીએ. આ બધું માત્ર પચીસ ત્રીસ વર્ષ પહેલાં સુધી ચાલતું હતું. જો તે સમયના દેશી ઘીની કિંમત આજના ધોરણ અનુસાર ગણવામાં આવે તો તે એટલું શુદ્ધ હતું કે બે હજાર રૂપિયા પ્રતિ કિલો સુધી વેચી શકાય અને ખેડૂત ખાસ કામના દિવસોમાં દર બે દિવસે અડધો કિલો દેશી ઘી પોતાના બળદને ખવડાવતો હતો. ટીટોડી નામનું પક્ષી ખુલ્લા મેદાનની જમીન પર તેના ઈંડા મૂકે છે અને તેને સેવે છે. ખેડાણ કરતી વખતે જો કોઈ પક્ષી તેની સામે ચીસો પાડતું જોવા મળે તો ખેડૂત સંકેત સમજી જશે અને ખેડ્યા વિના તે ઈંડા સ્થાનને ખાલી છોડી દેશે. એ જમાનામાં આધુનિક શિક્ષણ ન હતું. દરેક વ્યક્તિ આસ્તિક હતો. જ્યારે ખેડૂતને બપોરે આરામ કરવાનો સમય આવતો હોય ત્યારે તે પહેલાં બળદને પાણી આપીને ખવડાવતો અને પછી પોતે ખોરાક લેતો. આ એક સામાન્ય નિયમ હતો. જ્યારે બળદ વૃદ્ધ થયો ત્યારે તેને કસાઈઓને વેચવું એ શરમજનક સામાજિક અપરાધ માનવામાં આવતું હતું. વૃદ્ધ બળદ ઘણા વર્ષો સુધી નિષ્ક્રિય બેસીને ચારો ખાતો હતો. તેના મૃત્યુ સુધી તેને સેવા કરવામાં આવી હતી. તે સમયના કહેવાતા અશિક્ષિત ખેડૂતોનો માનવી તર્ક એવો હતો કે તેણે આટલા વર્ષો સુધી તેની માતાનું દૂધ પીધું અને તેની કમાણી ખાધી. હવે તે તેને તેની વૃદ્ધાવસ્થામાં કેવી રીતે છોડી શકે? તે તેને કસાઈઓને કેવી રીતે આપી શકે? જ્યારે બળદ મરી જાય છે ત્યારે ખેડૂત ખૂબ જ રડતો હતો અને તે સંપૂર્ણ બપોર યાદ કરતો હતો જ્યારે તેનો વિશ્વાસુ મિત્ર દરેક મુશ્કેલીઓમાં તેની સાથે હતો. તેમના માતાપિતાને રડતા જોઈને ખેડૂતના બાળકો પણ તેમના વૃદ્ધ બળદના મૃત્યુ પર રડવા લાગ્યા. બળદ આખી જિંદગી તેના માલિક ખેડૂતની મૂંગી ભાષા અને તે શું કહેવા માંગતો હતો તે સમજી ગયો. એ જૂનું ભારત એટલું શિક્ષિત અને સંપન્ન હતું કે તે પોતાના જીવનમાં જીવનનો સાર શોધતો હતો. તે લાખો વર્ષ જૂની સંસ્કૃતિ સાથેનું ગૌરવશાળી ભારત હતું. મિત્રો, આવા જ મજેદાર અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.